બધાને એક નવો બ્લોગમાં કેમ છો બધા? મજામાં રહેશે. તો આપણે અટાણે ટૂંકને ધાર દેવાનું છે. તો અટાણે સર્વિસ પાતળ થાય. તો આપણે અહીં રહી સર્વિસ. જો આ છે આપણું ઉપનેર.
जल्दी बोल, कल सुबह पनवेल निकल।
ઉપનેર ઉપનેર ને ઉપનેર હજી આ આપણે લીધું હો.
कोई तरीका है भीख मांगने?
એ આ ભાઈ ન ખબર હોય, આપણે લીધેલું છે. હવે ઉપનેર હાલતું કરું તે શેડા નાખે. એકવાર તો શેડા નાખે ને તે ભડાટી થઈ હતી. સર્વિસ એક ફોડ છે, વીસમાંથી ભડાટી થઈ હતી. અરે ઉપનેર પાવર આવી છે, ચકા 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 ચકા.
जल्दी बोल, कल सुबह पनवेल निकल।
ઉપનેરનો ઓર આમ જો ભૂકી ભરી, આ છોકરાની ભૂકી છે. આ હારા સાપે કરતા નથી.
Sorry, sorry, sorry.
અહીંનો ઉલે ડટો ઉપનેર ચાલુ, ચીક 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 ચીક. એટલા ઘઉં આવ્યા. આપણા થોડો ભેગો. ચલો ઓફર છે.
ટાયર ચડાવી દેવા.
હલો ભાઈ, હું ખરાબ બપોરે રહું ખેતરમાં છું. ખરાબ બપોર તો નથી, દોઢી થઈ ગયા. ઓલા વાલ હાલતા કરવા જાવ કે મોટર કરી ખાતર ચડાવવું છે ને આગળ, તે વાલ હાલતા કરવા અડધા હાલતા ને અડધા બંધ. રોજ આમ જાતી આખી આડી. હવે આમાં ઊભો રાપ ને એકવાર આડો રાપ માટ ને એકવાર ઊભો માટ અને આડી રાપ ને ઊભી રાપ, એમ બે વાર રાખવાનું છે. આપણે આગળ ધાર હશે તો આગળ દઈ લીધી. 12 વાગે પછી બંધ કરીને ટાયરું ચડાવી દીધા. તો તમને આગળ અમારા તરબૂચ છે દેખાડું. કોણ કોણ વીડિયો જોઈ કમેન્ટમાં કીધું ને ક્યાંથી જોઈ, કયા ઓલા કયા ગામમાંથી જોઈ. તો તમને તરબૂચ આડી દેખાડી દઉં. લાઈક ને સબસ્ક્રાઈબ કરતા જજો. આની કોઈના વાલ સારું, ઉની કોઈને બંધ લાગે. જો ભાઈ, આપણે એવડા એવડા તરબૂચ થઈ ગયા. જો એવા છે આખા તો, પણ આટલા વહેલા નબળા રહી ગયા. અહીંથી વાલ હાલતા કરવાનું. ચાલો, વાલ હાલતા કરીને મોટર હાલતા કરવા તમને દેખાડી. વાલ બધા હાલતા કરી દીધા.
જો આપણું ફિલ્ટર, એવડું ફિલ્ટર છે. હાલો, હવે મોટર હાલતી કરતે એટલે ખાતર ચડાવવાનું છે, ત્યાં ચડાવી દે. પછી ઉલારો ખૂટશે તો અહીં બંધ કરવા આવી જાય.
લાઈક નથી કર્યું, વિડીયોને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ચેનલમાં નવા હોય તો.